હા ભાઈ, તમારો સવાલ છે કે આપે જણાવ્યું કે પૂર્વ ભવ કરેલા આ ભવે ભોગવટામાં આવે છે ત્યારે ક્ષમતામાં રહીને નિર્જરવા, પરંતુ બંધની સાથે અનુબંધ પૂંછડાની જેમ હાજર થાય જ અને તે પ્રમાણે નવા કર્મના બંધ અનુબંધ પડે, તો નિર્જરવું આપણા હાથમાં ક્યાં છે? ભાઈ, બંધની સાથે અનુબંધ પૂંછડાની જેમ છે. કૂતરું હાજર હોય તો એનું પૂંછડું હોય, કૂતરું ભાગી ગયું તો એનું પૂંછડું ભાગી જશે ને એની જોડે. એનું એનું હયાતી, એની અસ્તિત્વ જ ના રહે. કૂતરું ગયું તો પૂંછડું જોડે ગયું, એના જેવું છે. જ્યારે તમે કર્મ નિર્જરી રહ્યા છો, જે ઉદયમાં આવ્યું તમારું, અને તમે ક્ષમતામાં સ્થિર થઈને એને નિર્જરી રહ્યા છો, તો એ બંધ જ નહીં રહે તો અનુબંધ ક્યાંથી રહેશે? એ બંધ જ ગયો તમારું, કોઈ પુણ્યનો બંધ આવ્યો ઉદયમાં, ઉદીરણામાં. હવે એ જો ભોગવટામાં તમે ભોગવતા નથી, તમે એને ક્ષમતા ભાવે ન્યુટ્રલ રહીને એને નિર્જરી રહ્યા છો, એટલે ખતમ કરી રહ્યા છો, તો એ બંધ જ નથી. એ બંધ જે આવ્યો એને તમે ભોગવટામાં લ્યો, તો એ ભોગવતા ભોગવતા અનુબંધ પ્રમાણે નવા કર્મ બાંધો. એ ભોગવતી વખતે તમે જે રિએક્શન આપો, પુણ્યનું કર્મ ઉદયમાં આવ્યું ને સામે ખૂબ આનંદ ને ખૂબ ખુશી ને ખૂબ નાચવાનું કૂદવાને બધું રિએક્શન આપો, તો એના અનુબંધ પ્રમાણે નવા કર્મ બંધાય. પણ જ્યારે તમે એને નિર્જરી રહ્યા છો ને કોઈ રિએક્શન નથી આપતા, તો એ બંધ જ ત્યાં નિર્જરી રહ્યું છે, તો અનુબંધનું અસ્તિત્વ જ ના રહે. કારણ કે તમે રિએક્શન નથી આપતા એટલે નવા કર્મ બાંધતા જ નથી, અને નવા કર્મ નથી બાંધતા તો અનુબંધનું અસ્તિત્વ જ નથી. અનુબંધ સાથે રહી જ ના શકે ને. જેમ તમને હમણાં સમજાવ્યું કે જનાવર ગયું તેની સાથે પૂંછડું જાય જ, જનાવર જતું રહે પૂંછડું રહે એવું બને નહીં. એમ તમે કોઈ દ્વેષના કર્મ ઉદયમાં, ધારો કે કોઈ ક્રોધનો કર્મ ઉદય ઉદીરણામાં આવ્યો, તમે કર્મ નિર્જરવા બેઠા છો, ક્ષમતામાં સ્થિર થયા છો, મન વચન કાયાથી સ્થિર છો. હવે જે ક્રોધના કર્મ ઉદીરણામાં આવ્યા તમારા, હવે જો તમે કાંઈ નથી, મન વચન કાયાથી સ્થિર નથી, તો તમે એ વખતે કોઈને ગુસ્સો કરશો, કોઈને બે લાફા મારી દેશો, મનથી કોઈ બહુ ક્રોધ કરી નાખશો, તો એ તમે ભોગવટામાં આવ્યા તો એની સાથે એનો જે અનુબંધ હશે એ પ્રમાણે તમારા નવા કર્મ બંધાશે. પણ તમે જો ધ્યાનમાં છો, ક્ષમતામાં સ્થિર છો, સ્વ અધ્યાય કરી રહ્યા છો, અને ત્યારે તમારે જે દ્વેષના બી કર્મ ઉદયમાં આવ્યા, ક્રોધના કર્મ જે ઉદયમાં આવ્યા, એને તમે તમારે રાગનો કે દ્વેષનો કોઈ ટેકો આપતા નથી. ટેકો આપો એને તો એ એ એક્શનમાં આવે ને, એને રિએક્શન મળે ને. તમે એને કોઈ ટેકો જ નથી આપતા તો એ ઊભું જ નહીં રહી શકે ને, એ આવેલું નિર્જરી જશે. અને કર્મ જ નિર્જરી ગયું, બંધ જ ગયો, તો પછી અનુબંધ ક્યાંથી રહે? બંને સાથે જાય, સાથે જ આવે, સાથે જ જાય. અત્યારે પણ જેવું કર્મ કોઈ કરો તો એ કર્મની સાથે જ એનો બંધ પડે, એની સાથે જ એનો અનુબંધ પડે. ઉદયમાં આવે ત્યારે સાથે જ આવે. સામે રિએક્શન આપો તો બંને હાજર છે. એને ભોગવતો હોય ત્યાં સુધી એનો અનુબંધ પણ હાજર રહે અને નવા કર્મ બંધાય. પણ એનો ભોગવટો જ નથી કરતા, ન્યુટ્રલ રહીને એને તમે નિર્જરી નાખો છો બંધને જ, તો પછી અનુબંધ રહે જ ક્યાંથી? એટલે આ રીતના કર્મો નિર્જરી ના શકાતા હોત તો તો આત્મા કોઈ દી મુક્ત જ ના થાત. કર્મ નિર્જરો તો આત્મા ઓછા થતા થતા ક્યારેક એવું પળ આવે કે આત્મા મુક્ત થાય. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.